આમ તો ડાયરાના કલાકાર છે, પણ વિવાદોના કારણે બહુ જ ચર્ચિત રહે છે Devayat Khavad. એ Devayat Khavad બોતેર કલાક કરતાં વધારે સમય થઈ ગયો, હજુ એમના સગડ નથી મળી રહ્યા. પોલીસની ટીમ એમની શોધખોળમાં લાગી છે. સુરેન્દ્રનગરના મૂડીમાં એમનું જે ઘર છે ત્યાં એમની પૂછ ત્યાં એ જગ્યા ઉપર તપાસ કરવામાં આવી, ત્યાં પોલીસને કશું જ હાથ નથી લાગ્યું. અમદાવાદના સરખેજમાં એમનું જે ઘર છે ત્યાં એમના માટે તપાસ કરવામાં આવી. એમના પત્ની ત્યાં રહેતા હતા, એમની પૂછપરછ કરવામાં આવી છે. એમના મિત્ર વર્તુળમાં પૂછપરછ કરવામાં આવી છે. પોલીસને ગાડીઓ મળી છે. Devayat Khavad જે ગાડીમાં ગયા હતા તાલાલાના ચિત્રોડ ગામમાં અને જ્યાં ધ્રુવરાજસિંહ પર એમણે હુમલો કર્યો હતો, એ ફોર્ચ્યુનર અને ક્રેટા બંને ગાડી મળી છે અને બંને ગાડી Devayat Khavad કોઈની પાસેથી લઈને આવ્યા હોય એવી પણ માહિતી મળી છે. Devayat Khavadની પોતાની ગાડી નથી એવું પણ કહેવાઈ રહ્યું છે. આ બધાની વચ્ચે જેના પર હુમલો કર્યો Devayat Khavadે એ ધ્રુવરાજસિંહ ચૌહાણ છે, એ એમના પિતા છે, એ પણ તાલાલાના એ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા, જ્યાં Devayat Khavad અને એના સહિત બાકીના એમના સાગરીતો ઉપર જે ફરિયાદ નોંધાઈ છે એ ફરિયાદમાં તપાસ કઈ પ્રકારની થઈ રહી છે અને એમને ઝડપથી ન્યાય મળે એના માટે રામચંદ્રજી ચૌહાણ છે એ પણ ત્યાં પહોંચ્યા હતા અને એમણે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. ડાયરાના કલાકાર છે, એ સતત વિવાદોમાં રહેતા, સતત ચર્ચામાં રહેતા કલાકાર અને એમના પર જ્યારે ફરિયાદ નોંધાઈ છે, અગાઉ પણ આ પ્રકારના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. Devayat Khavadના સમર્થનમાં અને એક બાજુ એમના વિરોધમાં લોકો છે એ પોતપોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. એમના સમર્થકો પણ આવીને ચેલેન્જ આપી રહ્યા છે સોશિયલ મીડિયામાં અને એમના વિરોધીઓ છે એ પણ એમના સમર્થકો જે ચેલેન્જ આપી રહ્યા છે એમને જવાબ આપી રહ્યા છે અને સોશિયલ મીડિયા પર Devayat Khavadને લઈને રીતસરની બાકાજીકી છે એ ચાલી રહી છે. એ બધાની વચ્ચે એક પોસ્ટર વાયરલ થાય છે સિલેક્ટેડ ડાયરો કરવાનો. અઢાર તારીખે અઢાર ઓગસ્ટે Devayat Khavad ડાયરો કરવાના છે એ પ્રકારનું પોસ્ટર વાયરલ થાય છે અને કમેન્ટમાં પછી એ બાકાજીકી છે એ શરૂ થઈ જાય છે. Devayat Khavad કે જેને પકડવા માટે પોલીસ છે એ મહેનત કરી રહી છે, એ પોલીસનું શું કહેવું છે, ડીવાયએસપીએ શું ખુલાસા કર્યા છે, રાણો ક્યાં સંતાયો છે, પોલીસને શું સગડ મળ્યા છે એના, એ એ પણ સાંભળીએ ડીવાયએસપી શું કહી રહ્યા છે. એની સાથે ધ્રુવરાજસિંહ ચૌહાણ છે એના પિતાજી જ્યારે તાલાલા પહોંચ્યા તો એ પણ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે એ સાંભળીએ.
અ, તાલાલા પોલીસ સ્ટેશનમાં Devayat Khavad અને તેના સાગરીતો વિરુદ્ધ જે ગુનો નોંધાયેલ તે અનુસંધાને અમારી પોલીસની ટીમો અ, કાર્યરત હતી. એ તો અમારા પોલીસ અ, અધિકારીને બાતમી મળી તે અનુસંધાને બાકુલા ધણેજ એક ગામ છે, ત્યાં પીઠળ માનું મંદિર છે, એની પાછળ વીડી વિસ્તાર આખો જંગલ એરિયા આવેલો છે. એ જંગલ એરિયામાં આ જે ગુનામાં વપરાયેલી બંને ગાડીઓ બિનવારસી હાલતમાં મળી આવી. જે અનુસંધાને પોલીસે બંને ગાડીઓની ઝડપી કરી. એ ઝડપી દરમિયાન પોલીસને ગાડીઓમાંથી કંઈ મળી નથી આવ્યું, પરંતુ ગુનાના કામે પોલીસ હાલ બંને ગાડીઓ કબજે કરી છે. જેમાં જે ફોર્ચ્યુનર ગાડી છે જેના રજિસ્ટ્રેશન નંબર છે જીજે અઢાર બી પંચાણું ત્રેવીસ, જે રાજકોટના દાવડા મિલનભાઈ બાબુભાઈ એના ઓનર છે અને આ ગાડી એમની પાસેથી આશરે પંદરેક દિવસ પહેલાં આ દેવાયતભાઈ કોઈ કામ હેઠળ લઈ ગયેલા હતા. તેમજ બીજી ગાડી છે ક્રેટા, જેના રજિસ્ટ્રેશન નંબર છે જીજે ચૌદ B D eight three double zero, તે અમરેલીના મહેશભાઈ અમરુભાઈ વરુના ની છે અને એ ગાડી એમની પાસેથી એક અઠવાડિયા પહેલાં, બનાવના એકાદ એક અઠવાડિયા પહેલાં આ દેવાયતભાઈ લઈ ગયેલા હતા. આ બંને ગાડીઓ એમણે પોતે આ આ ગુનામાં વાપરી છે, એ હાલ પોલીસે કબજે લીધી છે. તેમજ આરોપીઓ અને એના દેવાયત અને એના સાગરીતોની તપાસમાં હાલ પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે. પોલીસે જે દેવાયતના નિવાસસ્થાનો છે એમના જે અમરેલી સોરી સુરેન્દ્રનગરના દુધઈ ખાતે પણ તપાસ કરી છે, ત્યાંથી પણ કોઈ મળી નથી આવ્યું. તેમજ એમનું જે અમદાવાદ સરખેજમાં શાંતિપુરમ એમનું ઘર છે, ત્યાં પણ પોલીસે તપાસ ઝડપી કરી છે. એમના પત્ની હાલ મળી આવ્યા ત્યાં, તો દેવાયતભાઈની કોઈ હાલમાં વિગતો મળી આવી નથી. હાલમાં પોલીસ ટેકનિકલ સર્વેલન્સ તેમજ એમના જે મિત્ર વર્તુળ છે એમાંથી બાતમી મેળવી અને હાલ આરોપીઓની તપાસ કરી રહી છે.
સર, આ ગાડી માલિકોને પણ કઈ નોટિસો આપી ખરી?
બંને જે ગાડી માલિકો છે એની એની હાલ પોલીસ પૂછપરછ કરી રહી છે, તપાસ કરી રહી છે અને એમાંથી પણ આરોપીઓ બાબતેની વધુ વિગત મેળવવાના પ્રયાસ ચાલુ છે.
તો કુલ કેટલી ગાડી હતી, કે સીસીટીવી કે કંઈ મળ્યું?
હાલમાં પોલીસે સીસીટીવી પણ કબજે કર્યા છે અને એમાં ગુનામાં બે ગાડીઓ વપરાયેલ હોવાનું હાલમાં ધ્યાનમાં છે.
તો પંદર લોકોમાંથી કોઈ બીજી કઈ જાણકારી?
હજુ કોઈ વધુ વિગતો મળી નથી શકી.
અંદાજિત કેટલી ટીમો છે?
હાલમાં અમારી એલસીબી એની ટીમો છે, એસઓજીની ટીમો છે, તેમજ સ્થાનિક પોલીસની ટીમો અલગ અલગ જિલ્લાઓમાં હાલ કાર્યરત છે.
મહેન્દ્રભાઈ, આજે ક્યાં આવ્યા હતા, શું માટે આવ્યા હતા?
તલાલા પોલીસ સ્ટેશન આવ્યો હતો, તો સાહેબને મળવા આવ્યો હતો. તો ભાઈ આ બે ગાડી મળી, તો બે ગાડીનું પૂછવા માટે આવ્યો હતો. તો સાહેબની તપાસ ચાલુ છે, સાહેબનું કામકાજ સારું છે, બધું પોલીસની તપાસ બરાબર છે.
આજે હુમલો થયો છે, કોણ છે, તમને શું થાય છે?
દેવાયત Khavad જ છે,
આજે હુમલો થયો છે એ તમને શું થાય છે?
મારો દીકરો છે યુવરાજસિંહ ચૌહાણ.
શું નામ છે? તમને કેવી રીતના ખબર છે આ આવી રીતના બનાવ બન્યો?
મને મારી પર ફોન આવ્યો હતો, ફોન આવ્યા પછી હું ત્યાં પહોંચી ગયો, સ્થળ ઉપર હોસ્પિટલ પહોંચી ગયો હતો.
હુમલો કરવાનો મુખ્ય હેતુ શું હતો દેવાયત ખવડનો?
આની પહેલાં એકચ્યુઅલી એક મેટર થયેલી હતી અમારે ડાયરાની. ડાયરામાં આવ્યો નહોતો, એ ડાયરામાં આવ્યો નહોતો, રૂપિયા લઈ ગયો હતો, તો છતાં એને શા કારણથી આ બધું કર્યું છે, પણ બહુ ખોટું કર્યું છે.
પહેલા પણ કઈ ધમકી મળી હતી એવું?
આ ધમકી ફોનમાં બી ધમકી આપી હતી એને.
અને આનો ન્યાય મારો સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો દીકરો, તો સોમનાથ દાદા આનો ન્યાય મળશે મને. અને પોલીસની કામગીરી સારી છે. કાયદો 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 કાયદાનું જ કામ કરશે.
પોલીસ પાસે તમારી શું અપેક્ષા?
પોલીસ પાસે શું અપેક્ષા રાખો?
બસ મને ન્યાય મળશે. હા, સો ટકા ન્યાય મળશે. અને સોમનાથ દાદાના સાનિધ્યમાં આ બધું બનાવ બન્યો છે, તો સોમનાથ દાદા મને ન્યાય મળાવશે આમાં.
તો તાલાલાના ચિત્રોડ ગામની અંદર બબાલ થઈ હતી. એ બબાલ હતી અગાઉના મનદુખની બબાલ. સનાથલમાં, અમદાવાદના સનાથલ વિસ્તારમાં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ ડાયરામાં દેવાયત ખવડ પહોંચ્યા નહોતા. પહોંચ્યા પછી પણ એ ડાયરો છોડીને આવતા રહ્યા હતા. મોડા પહોંચ્યા અને ડાયરો એમણે કર્યો નહીં, એના કારણે બબાલ શરૂ થઈ. જે ડાયરાના જેને આયોજન કર્યું હતું એ આયોજકોએ દેવાયત ખવડ પર હુમલો કરાવ્યો અને પછી દેવાયત ખવડે એમની સામે ફરિયાદ નોંધાવી. તો સામે જે ભગવતસિંહ ચૌહાણ છે એમને પણ ફરિયાદ નોંધાવી દીધી કે આઠ લાખ રૂપિયાની છેતરપિંડી દેવાયત ખવડે મારી સાથે કરી છે. ડાયરા માટે હા પાડી અને પછી એ ડાયરામાં આવ્યા નથી. આજે અગાઉની બાબતોનું મનદુખ છે, મનદુખ રાખીને દેવાયત ખવડ છે એ હુમલો કરવાની ફિરાકમાં હતા. ધ્રુવરાજસિંહ ચૌહાણને એમણે ઇન્સ્ટાગ્રામ પર પૂજા પંડ્યા બનીને મેસેજ પણ કર્યા અને કહ્યું કે આ બાજુ આવીશ નહીં, આવીશ તો જોવા જેવી થશે. અને પછી સામેથી પણ એવું કહેવાયું કે તો શું જોવા જેવી થશે. અને એ બંને વચ્ચેની એ ઇન્સ્ટાગ્રામ પરની બાકાજીકી છે એ ક્યારે રસ્તા પર આવી ગઈ એ ખબર ન પડી. દેવાયત ખવડે ચિત્રોડ ફાટક પાસે ધ્રુવરાજસિંહ ચૌહાણ અને એની સાથે જે લોકો હતા એમના મિત્રો એમના પર હુમલો કરી દીધો. અને ધ્રુવરાજસિંહનું એવું પણ કહેવું છે કે એમણે હુમલો કર્યો તો એમની પાસેથી એ એમનું સોનાના ઘરેણાં જે એમણે પહેરેલા હતા, ચેન, વીંટી, એ પણ એમણે પડાવી લીધા. કારમાં જે બેતાળીસ હજાર રૂપિયા રોકડા હતા એ પણ એમણે લઈ લીધા અને ગન દેખાડી અને પછી ધમકી પણ આપી કે ભડાકો કરી દઈશ. દેવાયત ખવડ છે એ અગાઉ પણ આ રીતે ચર્ચામાં છે. જે ડાયરાના કલાકાર સમાજને મૂલ્યોનું શિક્ષણ આપતા હોય એ ડાયરાના કલાકાર જો આ જ પ્રકારે લોકોને ધમકી આપતા ફરે તો એ કયા પ્રકારના મૂલ્યો સમાજને શીખવાડી રહ્યા છે, એ સમાજમાં કેવા પ્રકારનું સિંચન કે ઘડતર કરી રહ્યા છે એ સમજાઈ નથી રહ્યું. હાલ દેવાયત ખવડ ફરાર છે, પોલીસ એને શોધવા માટે મથી રહી છે. પણ આજે ખુલાસાઓ એક પછી એક એમના વિશે થઈ રહ્યા છે, બહુ જ ચોંકાવનારા ખુલાસાઓ છે. તમે શું માની રહ્યા છો આ ઘટનાઓ પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.